જો અહીંયા માતાજીની માંડવી છે. યુટ્યુબ ફેમિલી કેમ છો? તો એક નવા વ્લોગમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત છે. અને આપણે આજ આપણા ગામ ડાકલા હતા તો આવેલા હતા. હાલો તો તમને આનું વ્યૂ બતાવું તમને થોડુંક. આવી રીતનો સેટઅપ કરેલો છે બધો. જો અહીંયા માતાજીની માંડવી છે. સમયમાં કાર્યક્રમની શરૂઆત થાય એટલે આપણે બતાવીએ.
એ લંકા ગઢની માલિપા અમે જગતમાં હું જોગમાં એવું નરસિંહની માલિપા રાજા રાવણે કેદ કરી અને મારા વીરા તો અમને આમાંથી છોડાવી કે નો કે તને રમાડીને અમે રમશું. કોણ રે એ મહાકાળી, એ મહાકાળી.
બસ
હાલો ને જોવા, હાલો ને જોવા, હાલો ને જોવા, આ તો ફેરા ભરમે.
ધ્યાન રાખો ને હવે વાત
તમારી બાળી બહુચરાજીને વધાવે, માતાજી કાયમ લીલા લહેર કરાવે. જોરદાર તાળી સુધર્યો, જોરદાર તાળી બાબા.
રોમ કાકા રોમ.
અને આવો કંટાળા ગામના આંગણે આવો અવસર આવ્યો, 70-80 વર્ષની વાત છે બાપ. બાળી બહુચરાજી મને તમને દર્શન દેવા આવ્યા. કોને ભાવ થાય, કોને ભરોસો થાય? 100, 200, 500 આપીને બાળી બહુચરાજીને વધાવો, કોઈ વધાવવાની માલિકા બાકી નથી રહેવાનો ભાઈ. 100, 200, 500 છે ભગવાન અને ભગવતી આપ્યો ભલા. દુનિયા હાચી, દુનિયા ખોટી મારી, દુનિયા ખોટી ખોટી, દુનિયા ખોટી મારી મેલડી હાચી. હા એ હા માં મેલડી વિના લાડ કોણ લડાવે વાલા, મેલડી વિના કોણ લાડ લડાવે, લાડ લડાવે. એ ઉગમણા બારણો મારી તારો તોરણો આવશે આવશે ડાકી વેલી આવશે. આ તો સરકારી બાબુ, સરકારી બાબુ, સરકારી બાબુ. જય મોહરિયા, જય મોહરિયા, જય મોહરિયા. જય મોહરિયા. જીવન સફળ થઈ જાય, ભરોસો મને આનો ભાઈ. જય મોહરિયા. મારું જીવન સફળ થઈ જાય, ભરોસો મને એનો ભાઈ.
ઓ એ મઢડા વાળી દેવી મારી ઝોલી ભરી દે. જય સોનબાઈ, જય સોનબાઈ. હળવે હળવે હાલજો મારા રખડ બાબા.
રહોડાનું કામ ચાલુ થઈ ગયું છે. આવી રીતે છે, મસાલા બધા આમ પડ્યા છે. ફરીથી મળવી સવારે નવા વ્લોગ સાથે. તો અમારા વ્લોગને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધા મિત્રોને સવારે મળવી. Good night.